Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે એકદમ નવી રેસીપી અને બજારમાં તો છે તે જાણીતી અને બાળકોના માટે ફેવરિટ એવા આપણે છે તે મહાશિવરાત્રિ માટે નજીક અને ફરાળી તેવી આપણે છે તે રેસીપી બનાવવાના છે. તે છે તે આપણે બટેટામાંથી આપણે બનાવવાના છે. કિલો બટેટામાંથી તમે છે તે દસ કિલો જેટલી છે તે ઓછામાં ઓછી છે તે વેફરના પેકેટ મળે છે, તેનાથી પણ વધારે તમે છે તે બનાવી શકો છો. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવું છું. તે પણ આપણે છે તીખી અને છે તે ખારી તે બંને પ્રકારની છે તે આપણે વેફર બનાવશું. તો વેફર કેમ બનાવી, તેમાં કઈ સામગ્રી જોઈએ છે અને એકદમ સરળ રીતે હું તમને બતાવવાની છું અને સમજાવવાની છું ને ઓછા ખર્ચમાં અને ઓછી સામગ્રીમાં. તો તમે આ વિડીયોનો અંત સુધી જોતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમે આ રીતની ક્યારે બનાવી છે કે નહીં તે રેસીપી. તો આજે આપણે મહાશિવરાત્રિ માટેની સ્પેશિયલ આપણે છે તે બજારમાં મળે છે તેવી આપણે વેફર બનાવવાની છે. તે ફરાળી વેફર બટેટાની, તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવું. તો તેના માટે થઈને આપણે છે તેની આપણે છાલ પાડી લેશું પહેલાં તો આ રીતે, કેમ કે જો અત્યારે છે તે બધા લોકોને છે તે વેફર છે તે નથી આવડતી, તો છે તમે આ રીતના બનાવજો, કેમ કે બાળકોને તો વધારે પડતી છે તે વેફર જ છે તે ફેવરિટ હોય છે. તો નાના બાળકોના માટે પણ તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો વેફરને. એકદમ ક્રિસ્પી એવી બજાર જેવી જ આ વેફર ઘરે જ તમે બનાવી શકો. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો હવે તેને આપણે આ રીતના આપણે છાલ બટેટાની પાડી નાખવાની. બટેટાની છાલ પડી જાય એટલે તેને આપણે સીધું ખમણી નાખશું. તો આ રીતના આપણે બટેટું લીધું છે, તો આ જે રીતના આપણે આ ખમણી આવે છે તેની જ અંદર આપણે ખમણવાનું છે. એટલે આપણે જે રીતની વેફર પાડવાની હોય તે સાઈઝથી આપણે રાખી અને આ રીતના કરશું એટલે વેફર છે તે પડી જશે. તો આ રીતના છે તે મશીન છે તે ન હોય તો બજારમાં પણ છે તે ઓલરેડી મળી જશે. તો આ રીતના તમે પણ છે તે ચોક્કસ બનાવજો, ને ન હોય મશીન તો લઈ પણ લેજો, જેથી કરીને છે તે તમારા બાળકોને છે તે ઘરે જ બનાવેલી અને તાજે તાજી વેફર તમે આપી શકો. તો આ રીતના તમે જોઈ શકો કે એકદમ છે તે પતલી સાઈઝની છે, તો આપણે આ રીતના આપણે વેફર બનાવવાની છે. તો તેના માટે થઈને બટેટાની છે તો આ સાઈઝના જ આપણે પાડવાની છે વેફરના. તો હવે આ રીતના આપણે છે બધી સાલ પાડી અને આ રીતના આપણે વેફર પાડી લેશું. તો હવે આપણે આ રીતના સરસ મજાની છે તે આપણે વેફર છે તે પાડી નાખી છે બટેટાની. તો હવે તેને આપણે છે તે ધોવાની છે. તો તેના માટે થઈને આપણે આ રીતના છે તે પાણી નાખી દેવાનું. હવે તેને આપણે છે તે આ રીતના છૂટ છૂટી પાડી અને હવે તેને આપણે ધોવાની છે. તો આ રીતના સરસ મજાની તમે જોઈ શકો કે ધોઈએ છે તેમ તેનું પાણી તમે જોઈ શકો કેવું સરસ મજાનું હતું આપણે પાણીને અત્યારે કેવું ગંદુ થઈ ગયું. તો આ રીતના તેને આપણે ધોઈ અને એ છે તે એક વેલામાં આપણે કાઢી લેશું મોટા વાસણની અંદર, કેમ કે આને આપણે બેથી ત્રણ વખત આપણે ધોશું ત્યારે તેનું પાણી ચોખ્ખું થશે. તો આ રીતના તેને આપણે છે તે ધોઈ નાખવાની.
તો હવે તમે જોઈ શકો કે આપણે છ થી સાત વખત ધોવાનું ત્યાં તમે જોઈ શકો તેનું પાણી છે તે એકદમ ચોખ્ખું થઈ ગયું. તો આ રીતના તમે પણ છે તે પાણી જ્યાં સુધી ચોખ્ખું ન થાય ત્યાં સુધી છે તે વેફરને ધોતી રહેવાની. તો આ રીતના આપણે છે તે બટેટાને સરસ મજાના ધોવાઈ જશે એટલે છે તેનું પાણી છે તે એકદમ ગંદુ થતું હોય ત્યાં સુધી તેને આપણે ધોતું જ રહેવાનું. એટલે મતલબમાં તમે છ થી સાત વખત ધોશો એટલે છે તે તેને પાણી છે તે એકદમ ગંદુ હોય તે બધી નીકળી જશે અંદર બટેટામાંથી અને છે તે ચોખ્ખું છે તે સરસ મજાની છે તે આપણી વેફર તૈયાર થશે. તો તેના માટે થઈને આપણે આ રીતના છે તે તેને આપણે પાણીમાંથી આપણે બહાર કાઢી લેશું. ને તમે જોઈ શકો તેનું પાણી પણ અત્યારે તમે જોઈ શકો પહેલાં હતું તેના કરતાં અત્યારે તેનું પાણી પણ છે તે સરસ મજાનું એકદમ ચોખ્ખું નીકળવા માંડી ગયું. તો હવે તેને આપણે આગળ હવે કેમ કરવું તે હું તમને બતાવી દઉં. તો હવે આપણે છે તે આ રીતના આપણે પાણી છે તે બધી બહાર કાઢી નાખ્યું. તો હવે છે તે ફરી પાછું આપણે પાણી નાખી હવે તેને આપણે બફવા મુકાવાની છે. તો હવે તેને આપણે બફવા મૂકી દઈએ. તો બાફવા માટે થઈને અને આપણે પાણી છે તે નાખી દીધું છે અને છે તેને આપણે બાફવા ગેસમાંથી મૂકી દીધી. તો હવે છે તેને આપણે છે તે એકથી બે વખત છે તે ઉફાણ આવે એટલે છે તે આપણે પરફેક્ટ એવું છે તે આપણે છે તે આ રીતના આપણું છે તે બફાઈ જશે આપણે બટેટા. તો આપણે આપણે તેને બફાવા દઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના સરસ મજાનું પાણીમાં ઉફારો આવવા મળી ગયા એટલે છે તે આપણે તેને આપણે છે તે હવે નીચે ઉતારી લેવાના છે, કેમ કે તેને બહુ નથી ચડવા દેવાના, એટલા માટે તેને આ રીતના શેષ શેષ ચડી જાય એટલે તેને આપણે હવે નીચે ઉતારી અને આગળ કેમ કરવું તે આપણે આગળ જોવાનું છે. તો ગેસને ઓફ કરીને હવે નીચે ઉતારી લઈએ. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે છે પાણી કાઢી લેવાનું અને તેને આપણે છે તે સૂકવી દેશું. તે કોટનનું કપડું હોય તેની ઉપર આપણે સૂકવવાના છે. તો તેને આપણે આ રીતના આપણે કોટનનું કપડું લઈ અને તેની ઉપર આપણે સૂકવી દેવાના. તો આ રીતના તેને આપણે પંખા નીચે જ આપણે સૂકવવાના. તો તેને આપણે સુકાવા દેશું. બધાને છે તે પાથરી દઈએ વેફરને અને પછી તેને એક જ સાથે છે તે દસક મિનિટ જેવું સુકાવા દેશું એટલે છે તે પરફેક્ટ એવો છે તે આપણું સુકાઈ જશે. તો તેને આપણે છે તે આ રીતના વેફરને સુકાવા દેશું નોખ નોખી જગ્યાએ આ રીતે.
તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે બધી છે તે કોટનના કપડાં ઉપર આપણે છે તે વેફરને આ રીતના આપણે સૂકવી દીધી. તો હવે તેને આપણે છે તે દસ મિનિટ માટે થઈને તેને પંખા નીચે સૂકવવા દેવાની છે, તેને આપણે તડકામાં નથી સૂકવવાની.
તો હવે આપણી છે તે વેફર સુકાય છે ત્યાં સુધી હવે તમને તેના મસાલા બતાવી દઉં. તો તેના માટે થઈને અહીં આપણે છે તે ધાણા જીરું પાવડર લીધો છે, લાલ મરચું લીધું છે અને આ છે તે કાળું નમક કહેવામાં આવે છે કે હંસર કયો છો તે લેવાનું અને આપણે છે તે નમક લીધું છે. તો હવે આ બધી મસાલા નાખી અને આપણે છે તે બજાર જેવી છે તે આપણે વેફર બનાવશું. તે શિવરાત્રિ માટે સ્પેશિયલ અને બાળકોને માટે પણ સ્પેશિયલ તેવી આપણે છે તે તીખી અને છે તે ખારી તે બંને પ્રકારની આપણે છે તે વેફર તૈયાર કરવાની છે. તો હવે આપણે છે દસ મિનિટમાં આપણે છે તે
બટેટા છે તે આપણે સૂકવ્યા હતા વેફરના, તે પણ સુકાઈ ગયા હશે. તો હવે દસ મિનિટ થતાં આપણી છે તે વેફર છે તે બટેટા બનાવેલી બનાવેલી છે તે બધી સુકાઈ ગઈ છે સરસ મજાની આ રીતના. તો હવે તેને આપણે છે તે એક ડીશમાં આપણે કાઢી લઈશું, બધીને ભેગી કરી લઈએ મતલબમાં. તો આ રીતના આપણે નાખી દઈએ. હવે આપણે તેને આગળ કેમ કરવું તે હું બતાવવાની છું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે બધી વેફરને ભેગી કરી લીધી. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું, તો તેલની અંદર આપણે નાખી જ દેવાની છે. તો આ રીતના આપણે નાખી દઈએ, જેથી કરીને છે તે એકદમ ક્રિસ્પી એવી છે તે તરાઈ જશે. આ રીતના તમે જોઈ શકો કે નાખતા વેત છે તે ઉપર પણ આવી રહી છે. તો છે તે આપણે ફટાફટ છે તે આ રીતના કરો છો એટલે વેફર તૈયાર થઈ જાય. તો તેને આ રીતના તાજે તાજી જ આપણે બનાવીને પણ ખાવી હોય તો પણ આપણે ખાઈ શકીએ. તો હવે તેને આપણે સડવા દેશું, વચ્ચે વચ્ચે તેને હલાવતા જવાનું, તેને આપણે સડવા દઈએ. તો આ રીતના તેને સડવા દેશું જ્યાં સુધી બબલ્સ છે તે ઓછા થઈ જશે એટલે આપણી વેફર છે તે એકદમ ક્રિસ્પી એવી તૈયાર થશે. તો તેને આપણે આ રીતના હલાવતા જઈને સડવા દઈએ. તો તમે જોઈ શકો કે આપણે છે તે સરસ મજાની એકદમ ક્રિસ્પી એવી અને કલર પણ ચેન્જ થઈ ગયો તેવી જ આપણી છે તે બજાર જેવી આપણી વેફર તૈયાર છે. તો તેને આપણે કાઢી લઈશું. અને આ રીતના આપણે બીજી પણ વેફર તરવાની છે, પણ આપણે પહેલાં છે તે આની અંદર આપણે મસાલો પણ આપણે છાંટતો જવાનો છે, કેમ કે આ વેફર તરાતા છે તે તેલ છે તે ઠંડુ થતું જાય, તો ગેસને આપણે છે તે હાઈ ફ્લેમ ઉપર રાખીને જ આપણે તેને તરવાનું. તો તેને આપણે આ રીતના ફરી પાછું છે તે વેફરને નાખી દેવાની અને પછી છે તેને આપણે મસાલો છે તે બીજી વેફર આપણે તરીને રાખી છે તેની અંદર નાખી દેવાનું. તો આ રીતના છે તેને આપણે તરતી જવાની અને મસાલો છે તે છાંટતો જવાનો. તો તમારે જે મસાલો છે તે તીખી કરવી કે પછી ખારી કરવી, જે વેફર બનાવવાની હોય તે રીતનો તમારે મસાલો પણ તેની અંદર ગરમા ગરમ હોય ત્યારે જ તેને અંદર નાખતો જવાનો. તો આ છે તે વેફરને હવે સડવા દેશું, કે આપણે આમાં મસાલો કરી લઈએ. તો હવે તેની અંદર આપણે છે તે મોરી વેફર બનાવવામાં આપણે ખાલી મીઠું એક જ નાખવાનું છે. તો આ રીતના આપણે મીઠું નાખી દીધું અને છે તેને આપણે આ રીતના સરસ મજાનું તમે જોઈ શકો એકદમ ક્રિસ્પી એવી જ આપણી છે તે આ વેફર તૈયાર છે. એકદમ તમે જોઈ શકો આસાનીથી છે તે ભાંગી પણ જાય છે અને આમ કરો છો તો તે ભૂકો પણ થઈ જાય તેવી જ આપણી આ વેફર મોરી રેડી છે. તો હવે આપણે તીખી વેફર બનાવવાની છે. તો તીખી વેફર કેમ બનાવી તે હું તમને બતાવી દઉં. જોઈ શકો કે આપણે છે તે મોરી વેફર તૈયાર કરી લીધી ખારી, ત્યાં સુધીમાં આપણી છે તે આ વેફર પણ છે તે તરાઈ ગઈ. તો તેને પણ આપણે છે તે કાઢી લીધી. તો હવે છે તેને આપણે છે તે આ રીતના છે તો હવે તેની અંદર આપણે કયો મસાલો એડ કરવો તીખી વેફરમાં તે હું તમને આગળ બતાવી દઉં. તો તીખી વેફર બનાવવા માટે થઈને અહીં આપણે છે તે હંસલ લીધો છે, મતલબ આ તે કાળું નમક કહેવામાં આવે છે તે આપણે નાખી દેવાનું ને તેની સાથે આપણે છે તે જરાક એવું આપણે નમક નાખવાનું, તેની સાથે આપણે લાલ મરચું નાખી દઈએ.
હવે તેમાં આપણે ધાણા જીરું છે તે અડધી ચમચી નાખવાનું. હવે તેને આપણે સરસ મજાનું છે તે આ રીતના કરી અને મિક્સ કરી લઈશું, એટલે આપણી તીખી વેફર પણ છે તે સરસ મજાની અને મસાલેદારી રેડી થઈ જશે. તો હવે તમે જોઈ શકો કે આપણી છે તે તીખી અને છે તે આ રીતના ખારી આપણે બંને પ્રકારની વેફર છે તે તૈયાર છે. કેમ કે મેં અહીં છે તે આ મોરી વેફર વધારે કરી છે, કેમ કે આ વેફર છે તે છે તે બાળકોના માટે ફેવરિટ હોય છે, એટલા માટે થઈને આ વેફર આપણે વધારે કરવી છે. બજારમાં પણ આ વેફર છે તે વધારે પ્રમાણમાં છે તે બાળકો માટે થઈ અને યુઝ થતી હોય છે. તો આ રીતના તમે જોઈ શકો કે આ રીતના કરીએ છીએ તો ભૂકો વળી જાય તેવી જ આપણે મુઠ્ઠીમાં નાખતા ભૂકો થઈ જાય તેવી જ આ આપણી છે તે ખારી વેફર અને આ છે તે આપણી છે તે તીખી વેફર પણ છે તે બનીને રેડી છે. આ રીતના કરો તો તીખી વેફર પણ છે આ રીતના કરીએ છીએ તો સરસ મજાની છે તે ભૂકો થઈ જાય તો રેડી છે આપણી તીખી અને છે તે ખારી બંને વેફર. તો તમે પણ આ રીતના છે તે તમે ચોક્કસ બનાવશો મહાશિવરાત્રિ માટે થઈને. અને ફરાળી વેફર છે, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો કે તમે આ રીતના વેફર ક્યારે બનાવી છે કે નહીં તે.